જય ગણેશ. Vadodara શહેરમાં બાપ્પાની જે રીતના પૂજા અર્ચના કર્યા બાદ ગણપતિ દાદાના 7 દિવસ પૂર્ણ થતા ભક્તજનો છે તે બાપ્પાને આજે વિદાય આપવા માટે પહોંચી રહ્યા છે. હાલ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, ગોરવા ખાતે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે, ત્યાં ગણપતિ દાદાનું વિસર્જન છે તે કરવામાં આવી રહ્યું છે. તમામ અહીંયા પ્રશાસનની ટીમો છે તે અહીંયા સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે. હાલ જે રીતના ગણેશ ભક્તો દ્વારા બાપાની પૂજા અર્ચના કર્યા બાદ બાપાને આજે વિદાય આપી રહ્યા છે. ગોરવા ખાતે દશામાના મંદિર પાસે જે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે ત્યાં મોટી સંખ્યામાં ભક્તજનો છે તે બાપાનું આજે વિસર્જન કરવામાં આવી રહ્યું છે. આપ દ્રશ્ય જોઈ શકો છો કે તળાવની વચ્ચો તરાપામાં જઈને બાપાનું વિસર્જન છે તે કરવામાં આવી રહ્યું છે. તરવૈયાઓ દ્વારા શ્રીજીની ને આજે વિદાય તેઓ દ્વારા આપવામાં આવી રહી છે. અને આ બહારના પણ દ્રશ્યો જે છે તે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ભક્તજનો છે તે ગોરવા ખાતે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે ત્યાં તેઓ પહોંચી રહ્યા છે અને બાપાને આજે વિદાય આપી રહ્યા છે. અહીંયા પોલીસ સ્ટાફ છે તેઓને પણ સ્ટેન્ડ બાય કરી દેવામાં આવે છે. ફાયર બ્રિગેડની ટીમ છે તેઓ પણ અહીંયા સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે. ફાયર બ્રિગેડની ટીમ છે તેઓ પણ અહીંયા સ્થળ પર ઉપસ્થિત છે. અને મોટી મોટી જે આ ક્રેનો જોઈ શકો છો કે જે મોટા ગણપતિ આવે છે તેમના વિસર્જન માટે અહીંયા કોર્પોરેશન દ્વારા અહીંયા સુવિધા કરવામાં આવી છે. અને હાલ Vadodara શહેરમાં ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે અને ભક્તજનો દ્વારા જે રીતના આસ્થાપૂર્વક અલગ અલગ જે દિવસો હોય છે તે દિવસે બાપાનું વિસર્જન કરવામાં આવતું હોય છે. ત્યારે આજે ગોરવા તળાવ ખાતેના જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, ગણપતિ દાદાના 7 દિવસ આતિથ્ય માણ્યા બાદ ભક્તજનો આજે બાપાને વિદાય આપવા માટે પહોંચી રહ્યા છે. મોટી સંખ્યામાં ભક્તજનો છે બાપાના પૂજા અર્ચના કર્યા બાદ આજે બાપાને વિદાય તેઓ આપી રહ્યા છે. ઢોલ નગારાના તાલે નાચી ઝૂમીને આજે બાપાને અલવિદા કરી રહ્યા છે. ઉત્સાહભેર બાપાની સ્થાપના ભક્તજનો દ્વારા કરવામાં આવતી હોય છે ને ઘર હોય, પંડાલ હોય, તેમાં 10 દિવસ સુધી બાપાની પૂજા અર્ચના કર્યા બાદ બાપાને 10મા દિવસે વિદાય આપતા હોય છે. ત્યારે બાપાના આજે 7 દિવસ પૂર્ણ થતા આજે ભક્તજનો છે તે બાપાને વિદાય આપવા માટે પહોંચ્યા છે.
હાલ ગોરવા કૃત્રિમ તળાવ ખાતેના આપ જે દ્રશ્ય છે તે જોઈ રહ્યા છો ને મોટી સંખ્યામાં ગણેશ ભક્તો છે તે બાપ્પાને આજે વિદાય આપવા માટે પહોંચી રહ્યા છે. આપ દ્રશ્ય જોઈ શકો છો કે તરવૈયાઓની મદદથી બાપ્પાનું વિસર્જન છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ જે રીતના આપ દ્રશ્ય જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે ભક્તજનો છે તે આજે બાપ્પાની 7 દિવસ પૂજા અર્ચના કર્યા બાદ આજે વિઘ્નહર્તા દેવનું આજે વિસર્જન કરવા માટે પહોંચી રહ્યા છે. તમામ પ્રકારની અહીંયા કોર્પોરેશન દ્વારા સુવિધા છે તે કરવામાં આવી છે. તરાપાથી લઈને ફાયર બ્રિગેડની ટીમ હોય, પોલીસ ડિપાર્ટમેન્ટની ટીમ હોય, તમામ અહીંયા સ્ટેન્ડ બાય કરી છે. હાલ જે રીતના ગણેશ ભક્તો છે તેઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ગણેશ ભક્તો છે તેઓ પણ આજે બાપાને અલવિદા કહી રહ્યા છે.
ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા.
વિસર્જન કરવા માટે આવ્યો છો, શું કહેશો, આજે બાપા જઈ રહ્યા છે?
આજે આપણે બાપ્પા સાતમો દિવસ જઈ રહ્યા છે. હવે કહેવા માંગુ છું કે દર વર્ષે આવે, દર વર્ષે આપણે સેવા આપશે. ગણપતિ બાપ્પા.
જી, તમામ ભક્તજનો છે. હાલ જે રીતના ગણેશ ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે.
સાઈડમાં આવી જાઓ, સાઈડમાં દૂર ઉભા રહો. ભાઈ, આ બાજુ જાઓ, સાઈડમાં આવી જાઓ. ચલો, સાઈડમાં આવી જાઓ, સાઈડમાં આવી જાઓ, સાઈડમાં આવી જાઓ. થોડો પીછે હો જાઓ, વાંધો નહીં. ખડે રહો, પીછે હો ગયા.
કેવું છે બાપુ? હાલ જે રીતના આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે અહીંયા મોટી સંખ્યામાં ભક્તજનો છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે. દશામા સેવા સમિતિના અહીંયા આગેવાનો છે તેઓ પણ અહીંયા જે વિસર્જનમાં તેઓ પોતાની જે ફરજ છે તે નિભાવી રહ્યા છે. શું કહેશો, આજે સાતમા દિવસનું વિસર્જન થઈ રહ્યું છે?
આપણે સાતમા દિવસનું વિસર્જન આપણે દશામા સેવા સમિતિ દ્વારા ગણપતિનું વિસર્જન બહુ ખૂબ સારી રીતે કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે બધા લાઈવમાં તમે જોઈ શકો છો કે બધાનું ગણપતિનું વિસર્જન એકદમ શાંતિથી અને સરળ રીતે આખું વિસર્જન થાય છે. બધા તળાવની જેમ આપણે બહાર નથી મૂકી.
અચ્છા, વિસર્જન થઈ રહ્યું છે.
સવારથી વિસર્જન થઈ રહ્યું છે.
અચ્છા, કેટલી
પાંચમે દિવસે વિસર્જન થયું છે. પાંચમે દિવસે લગભગ 700 થી 800 મૂર્તિ ડૂબી હતી. અત્યારે લગભગ 350 પ્લસ ગતી રહી છે મૂર્તિ.
હજી દર્શક મિત્રો, 350 થી પ્લસ જે ગણપતિ દાદાની પ્રતિમાઓ છે તે જળ વિસર્જન કરવામાં આવી છે અને અત્યારે જે રીતના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, ગોરવા ખાતે જે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે ત્યાં તરવૈયાઓ દ્વારા જે બાપાનું વિસર્જન છે તે કરવામાં આવે છે અને ભક્તજનોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળતો હોય.
આ રાકેશભાઈને બોલાલો ને બોલ.
હાલ જે રીતના અહીંયા સિવિલ ડિફેન્સની જે ટીમ છે તેઓ પણ અહીંયા ગોરવા કૃત્રિમ તળાવ ખાતે સ્ટેન્ડ બાય છે અને અહીંયા ભક્તજનો જે વિસર્જન કરવા માટે તેઓ પહોંચતા હોય છે. જે ભક્તજનો છે તે તળાવના કિનારે સુધી ના પહોંચે તેમના દ્વારા અહીંયા તમામ પ્રકારના જે પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યા છે અને હાલ જે રીતના આપ દ્રશ્ય જોઈ શકો છો, મોટી સંખ્યામાં ગણપતિ દાદાનું આજે વિસર્જન કરવા માટે ભક્તજનો છે તે પહોંચી રહ્યા છે અને ભારે હૈયે બાપાનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે.
ઓય ચાલો, આ સાઈડ ઉપર જતા રહો, જાને છોડી દે આખી. આને આખું છોડી દો.
હાલ જે રીતના ગોરવા ખાતે જે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે અને અહીંયા ફાયર બ્રિગેડની ટીમ પણ આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે વહેલી સવારથી તેઓ અહીંયા પહોંચી આવી છે અને પોતાની જે ફરજ છે તે નિષ્ઠાપૂર્વક નિભાવી રહ્યા છે. અને આ ફાયર બ્રિગેડના જવાનો છે, જ્યારે પણ Vadodara શહેરમાં કપરી પરિસ્થિતિ હોય કે વૃક્ષ પડવાની ઘટના હોય કે આગની ઘટના હોય, ત્યાં પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવતા હોય છે. અને આજે ગણેશ વિસર્જન થઈ રહ્યું છે ત્યારે Vadodara શહેરની જે વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ છે તે અહીંયા સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે અને વહેલી સવારથી જ આજે ફાયર બ્રિગેડના જવાનો છે તે અહીંયા ગોરવા તળાવ ખાતે ઉપસ્થિત છે અને શાંતિપૂર્ણ માહોલમાં ગણપતિ દાદાનું વિસર્જન છે તે ગોરવા તળાવ ખાતે કરવામાં આવી રહ્યું છે. મોટી સંખ્યામાં ગણેશ ભક્તો છે તે બાપાનું 7 દિવસ પૂજા અર્ચના કર્યા બાદ આજે બાપાને ભારે હૈયે વિદાય આપી રહ્યા છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.